અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક 12 વર્ષ પહેલા શહેર ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર હતા. તે સમયે તેઓએ અમદાવાદ શહેરમાં અલગ અલગ ગુનાઓ આચરી ગુનેગારોને દર રવિવારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવી તેઓની ઓળખ પરેડ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેને કારણે પોલીસને સતત જાણકારી રહેતી હતી કે કયો ગુનેગાર હાલ શું કરે છે અને તેને ભૂતકાળના ગુના બાદ કોઈ નવો ગુનો આચર્યો છે કે કેમ. વધુમાં અમદાવાદ શહેર પોલીસ અને ગુનેગારો વચ્ચે બંધાતા સંબંધના કારણે ગુનાખોરી અટકાવવામાં તેમજ ગુના બનતા પહેલા તેને રોકવામાં પોલીસને સફળતા મળતી હતી. તેવામાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તે જ જૂની પદ્ધતિ ફરી શરૂ કરવામાં આવી છે. હવેથી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દર રવિવારે અમદાવાદના ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવી તેઓની સાથે બેઠક યોજી જરૂરી સૂચના આપશે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા શહેરના 1481 જેટલા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં 303 જેટલા બુટલેગરો, 21 જુગારના અડ્ડા સાથે જોડાયેલા આરોપીઓ, 687 શરીર સંબંધી ગુનાઓ આચરનાર આરોપીઓ, મિલકત સંબંધી ગુના આચરનાર 424 જેટલા ગુનેગારો અને એનડીપીએસ તેમજ અન્ય ગુનાઓ કરનાર 46 આરોપીઓની યાદી તૈયાર કરી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવાની જૂની પદ્ધતિ ફરી શરૂ કરવામાં આવી છે. તેવામાં આ રવિવારે પહેલા દિવસે જ અમદાવાદ શહેરના 353 ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હતા, જે ગુનેગારોમાં ચેઇન સ્નેચિંગ કરનાર 60 આરોપીઓ, વાહન ચોરી કરનાર 139 આરોપીઓ, મોબાઈલ સ્નેચિંગ કરનાર 70 આરોપીઓ તેમજ શરીર સંબંધી ગુના આચરનાર 8 અને લૂંટ તેમજ ઘરફોડ ચોરી કરનાર 4 અને અન્ય ચોરી કરનાર 72 આરોપીઓને બોલાવવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા તમામ ગુનેગારોને પોલીસની કડક ભાષામાં સૂચના આપવામાં આવી છે કે ગુનેખોરી તરફ વળશો નહીં, નહીંતર પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે. પોલીસ કમિશનરની સ્પષ્ટ સૂચના હતી કે ભૂતકાળમાં જે આરોપીઓ અલગ અલગ ગુના આચરી ચૂક્યા છે, તેઓ જો હવે કોઈપણ પ્રકારના ગુનામાં પકડાશે તો તેમની સામે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે.
नहीं, ये अभी मैंने बताया कि आज 353 को बुलाया है, બરાબર. કન્ટિન્યુઅસ પ્રોસેસ है. આ દર સન્ડે હવે ક્રાઇમ બ્રાન્ચમાં ક્રિમિનલોને બોલાવવામાં આવશે, અમુક અમુક જૈસે 30 40 30 40, તાકી લોકો જોઈ શકે. ક્રિમિનલ્સને લાગે કે તમે પણ ભાઈ, જ્યારે ચેન સ્નેચર છે, ભાઈ 30 40 ચેન સ્નેચર બોલાયા, એના ફોટો લીધા, એના પૂછપરછ કરી. હવે એને થોડી તો બીક રહેશે કે ભાઈ હું ક્રાઇમ નહીં કરું. આજે પગલાં લઈ રહ્યા છીએ, ગુનાગારોને બોલાવીને પોલીસની ભાષામાં સમજાવી રહ્યા છીએ કે હવે તમે ગુના કરતા નહીં. એટલે આ એક જે આપણે કરી રહ્યા છીએ એ ગુનાને રોકવા, ઘટાડવાનો જ એક પ્રયત્ન છે. એટલે પ્રિવેન્શન જ કામગીરી આપણે અત્યારે પ્રાયોરિટી ઉપર છે. હવે દાખલા તરીકે કાલુ ગરદનના એને મકાન તૂટ્યા, એને કંઈ તો બીક લાગે કે હવે તમે ગુના નહીં કરો, બરાબર છે. ચાહે આ મતલબ જીમખાનાવાળાનો તૂટ્યો, એટલે એને બીક લાગે કે હવે ગુનાખોરી કરવાની નહીં કે મુશ્કેલ, ગમે કોઈ માણસ હોય, એટલે આ કાયદાનો જ એને બીક લાગે એ રીતેનો જ આપણે એફર્ટ્સ છે.